એ જંગલમાં રહે, રખડતા રખડતા જે કંઈ મળે એ ખાય. આ જંગલમાં સિંહ અને દીપડો પણ રહે. બેઉ બળિયા, બેઉ વચ્ચે અણબનાવ, બાપ દાદા વખતનું વેર. એક દિવસ બેઉ વચ્ચે સામાન્ય બોલાચાલી થઈ, સિંહ અને દીપડા વચ્ચે. એમાંથી સામસામી નહોરબાજી થઈ, બટકાબાજી થઈ, એકબીજાના ડીલ એટલે કે શરીર ઉપર ઉતરી પડ્યા. એક મોટા દીપડાએ સિંહને નહોર ભર્યા, પંજાથી ઘા કર્યો, સિંહ ખસી ગયો ને દીપડા ઉપર કૂદ્યો. પંજાના એક ગાયે દીપડાનું શરીર ચૂંથી નાખ્યું. બંને લોહી લુહાણ થઈ ગયા. શિયાળભાઈ એ જ વખતે ત્યાંથી પસાર થતા હતા. દૂરથી એમણે આ મારામારી જોઈ હતી. એ તો આવી હિંસા જોઈને હબકી ગયા. શિયાળ તો આંખ બંધ કરીને ગુફામાં અંદર પેઠું. ગુફાની અંદરથી બધું જોતું જાય અને ધ્રુજતું પણ જાય. એટલામાં તો દીપડો મરી ગયો. દોડો રે દોડો એવી બૂમ પાડી. આમથી ને તેમથી જંગલના બધા નાના મોટા પ્રાણીઓ દોડી આવ્યા. જંગલનો ન્યાયાધીશ હાથી અને તેના પ્રધાન રીંછ પણ આવ્યા. બધા કહે, આ તો સિંહનો ઘા, બીજા કોઈની તાકાત નહીં. પણ જંગલની કોર્ટ કચેરીનું કામ એટલે સાક્ષી તો જોઈએ જ. પણ એ માટે તૈયાર કોણ થાય? ખિસકોલી કહે, આ શિયાળ બખોલમાં હતું એ આપણો સાક્ષી. ભાળ્યું ન ભાળ્યું એ જાણે. બખોલમાં હતું એટલે ખુલ્લી આંખે એણે કંઈક તો જોયું જ હશે. શિયાળને તરત જ બખોલમાંથી બહાર બોલાવ્યું અને જંગલના રાજા હાથી પાસે હાજર કરવામાં આવ્યું. રાજા હાથીએ પૂછ્યું, બોલ શિયાળ, તું શું જાણે છે? શિયાળ કહે, રાજાજી, મને તો કશી વાતની ખબર નથી, હું તો બખોલમાં બેસી ઊંઘ લેતો હતો. હાથી કહે, એમ ના ચાલે, તારે જુબાની આપવી જ પડશે. મને ખબર છે કે તે બધું નજરો નજર ભાળ્યું છે. શિયાળ તો મૂંઝાણો, એ તો ડોકું હલાવી ઘેર ગયો. રાત પડી પણ ઊંઘ આવે નહીં. આમ કહીશ તો સિંહ સાથે વેર થશે ને આમ કહીશ તો દીપડાનો પરિવાર મારશે. છેવટે શિયાળે મનમાં ને મનમાં કંઈક વિચાર કરી રાખ્યો. બીજે દિવસે કેસ ચાલ્યો. હાથી કહે, શિયાળિયા બોલ, ખોટું બોલે એને ભગવાન પૂછે, બોલ જોઈએ, દીપડાનું મરણ કેમ કરતા થયું ને કોણે એને માર્યો? શિયાળ કહે, અહીંથી દીપડા ખાબક્યા ને ત્યાંથી સિંહ હમ હમ્યા. પછી પછી ઈનું ઈ, પણ ઈનું ઈ શું? સાહેબ, અહીંથી દીપડા ખાબક્યા ને ત્યાંથી સિંહ હમ હમ્યા. પછી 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 તો સામ સામી ખેંચાણી ને મારી આંખ મીંચાણી. સામ સામે ખેંચાણી, મારી આંખ મીંચાણી. એમ કહીને શિયાળ તો બધાની વચ્ચે ફસકાઈને પડી ગયો ને બોલ્યો, અરે રાજાજી, અમે તો બિચારા શિયાળ, કોઈનું લોહી રેડાતું જોઈ ન શકીએ. એ વખતે સામ સામે ખેંચાણી અને મને એવી તે તમ્મર આવી ગઈ કે પછી તમારી પાસે લઈ આવ્યા ત્યારે જ શુદ્ધિ આવી, ભાનમાં આવી. હાથી કહે, ઠીક, હવે ફરીવાર તારી જુબાની બોલી જા જોઈએ. શિયાળ કહે, અહીંથી દીપડા ખાબક્યા ને ત્યાંથી સિંહ હમ હમ્યા, સામ સામી ખેંચાણી ને મારી આંખ મીંચાણી. હાથીરાજે કહ્યું, ભલે શિયાળ, તું સાચું નથી બોલી શકતો તેનું કારણ હું જાણું છું, પણ અહીં એક એવું સાધન છે જેના વડે મને અને આપણને બધાને ખબર પડી જશે કે કોનો વાંક છે, અને તે છે આ CCTV camera, જેની આંખ ક્યારે મીંચાતી નથી. બધા અચરજ પામ્યા અને પછી ન્યાયાધીશે જેનો વાંક હતો તેને સજા કરી સાચો ન્યાય આપ્યો.